નમસ્કાર દર્શક મિત્રો સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે વોર્ડ નંબર નવમાં સમાવિષ્ટ જીવાભાઈ ઉંડેરા ગામને જોડતા રસ્તાની છેલ્લા છ મહિનાથી ચાલતી પાણીની લાઈન નાખવાની કામગીરીને કારણે આસપાસની સોસાયટીના રહીશો ત્રાહીમા પોકારી ઉઠ્યા છે ઉમેદ પાર્ક તક્ષ બંગલો સરોજ પાર્ક એક અને બે ઈશાનિયા ફ્લોરેન્ઝા ઈશાનિયા શાંતિગ્રામ સહિત વીસ થી પચીસ જેટલી સોસાયટીઓ આવેલી છે છેલ્લા ત્રણ મહિનાથી આ કામગીરી સાવ ગોકળ ગતિએ અને નબળી

આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામીના અધ્યક્ષ સ્થાને સ્થાનિક મહિલાઓ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોર્પોરેટરો તેમજ ધારાસભ્ય સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને જો જલ્દીથી આ સમસ્યાનો નિકાલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી રહી છે નાખવા માટે છેલ્લા મહિનાથી આખો રસ્તો જેટલો રાખ્યો લોકોએ ખોદી નાખ્યો નાના બાળકોનો ના વૃદ્ધોનો કોઈનો વિચાર કર્યો વચ્ચે વચ્ચે પાણીની લાઈનો તૂટે છે પાણી આવતું નથી અઠવાડિયામાં ત્રણ થી ચાર વાગે આવું ત્રણ મહિનાથી સતત છે પાણીની ટેન્કર બી અંદર નાઈ શકે તો સમજો કે પાણી વગર માણસનું જીવન અટકી જાય સવારમાં માં જવા વાળા હોય બાળકો હોય નોકરી નોકરીયાત હોય એ લોકો કેવી રીતે નોકરી જઈ શકે અને ગઢડા માણસે જો કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાનો આવ્યો હોય તો અંદર જો ચાલીને ના આવી શકાતું હોય તો સાધન તો અંદર આવી શકે નહીં અમને બહાર બી કેવી રીતના લઈ જવા એ કેટલી બધી તકલીફો છે અને આ ત્રણ મહિનાથી સતત આ કામગીરીથી છે અમે કોઈ એની દેખરેખ નથી કોઈ અધિકારીની અને એમને એમને કોન્ટ્રાક્ટરો એમની રીતે કામ કરી જાય છે અંદર અંદર માથાકૂટો કરે છે કામ અટકાવી દે છે અંદર માથાકૂટો કરીને કામ અટકાવે છે એ કામ એમની રીતે અટકાવે છે આ બહુ ભયંકર પરિસ્થિતિ છે કોઈ સત્તાધિકારીઓ જવાબદારી લેવા તૈયાર નથી કે પબ્લિક ક્યાં જાય એમને છૂટેલા મતનો અત્યારે એમને હક લેવાનો એમને જે ફરજો જે અધિકારીઓ ચૂકી ગયા છે અમારે જે મતનો અમારે જે લાભ થવો જોઈએ આપ્યાનો એ કોઈ અત્યાર સુધી મળ્યો નથી અને વારે ઘડી આ રીતે કામ કર્યા કરે તો અમારે એને અહિયાં કોને જવાબદાર ઠેરવવા કાલે ઉઠી કોઈને કોઈ તકલીફ આવી કોઈના હાડકા ભાગી ગયા કોઈ છોકરું અંદર પડી ગયું ખોટેલા ખાડામાં તો એની જવાબદારી કોણ લેશે કોઈ મોટી દુર્ઘટના ઘટી ગઈ તો બી શું અહીંયા પાઇપલાઇન ગેસ હજુ હજુ સતત એ લોકો કહી દે કે આના પછી ફરી ખોદવાના છે આના પછી પાઇપલાઇન ગેસ આવવાનો ખોદવા તો શું બાર મહિનામાં અમારે આઠ મહિના આ રીતે જ કાઢવાના છે તો પછી અહીંયા ખાલી અમારે ઘરો લીધેલા મતલબ શું કોર્પોરેશનમાં અમારે જે પ્રોપર્ટી ટેક્સ છે વાહન ટેક્સ ભરીએ છે રોડ ટેક્સ ભરીએ છીએ આપણા ટેક્સનો મતલબ શું છે જો અમને અમને અમારી મળી સેવાઓ જ ના મળી ગતી હોય ટેક્સના ભર્યાના

પૂરું ના થાય તો કોઈ અમને અમારી બધી જે લગતી સેવાઓ પૂરી ના પડે તો કોઈ પણ જાતનું ટેક્સ ભરવાની તૈયારી નહીં અને બે દિવસમાં અમે અહીંયા ધરણા પર બેસીશું કોઈ કોઈને અહીંયા પૈસા દેવામાં આવશે નહીં અમે સરોજ પાર્કમાંથી બોલીએ છીએ અમે વોર્ડ નંબર નવને લગતા લગતું કહી રહ્યા છે અમે જે જીવાભાઈ સોસાયટીથી ઉંડેરા ગામને જે જોડતો રસ્તો છે તેના પર અત્યારે કેટલાય વખતથી આમ તો છ મહિનાથી કામ ચાલે છે પણ છેલ્લા ત્રણ મહિનાથી પબ્લિક બહુ જ હેરાન થઈ છે અને એમાં બધા કોન્ટ્રાક્ટરો જુદા જુદા હોવાથી અને જુદા જુદા હોવાથી એકબીજાના માથા પર કંઈ એકબીજાને લેતું નથી અને એકબીજાની ઉપર ઢોળી દે છે હવે આવામાં નાના બાળકોને સવારે સ્કૂલ જવા માટે વૃદ્ધને દવાખાને હોસ્પિટલ માટે કોઈના લગ્ન પ્રસંગ માટે કોઈ બી સમસ્યાનો આમાં ઉકેલ આવતો નથી અને આ લોકો અવરનવર આવી રીતે ખાડાઓ ખોદીને અને બસ ગતિ કરે છે તો એવું હોય તો આ વિસ્તારમાં જે દબાણ કરેલા બગ હોય એ દબાણ દૂર કરી ત્યાર પછી આ કામકાજ શરૂ કર્યું હોત તો તેમને વધારે સફળ કારણ કે દબાણ જેટલું બધું છે આ વિસ્તારમાં અને પાછું ઉપરથી આ કામ ચાલુ કર્યું છે આવામાં પાણીની પાઇપો તૂટી જતા અવાર લોકોને બહુ જ નુકસાન થાય છે ઘણા પડી જાય છે પડી જવાથી હોસ્પિટલ જવા માટે એમ્બ્યુલન્સ બી અંદર આવી શકતી નથી અને આના લીધે આવી પાઇપો તોડવાના લીધે અમારા સરોજ પાર્કમાંથી આ બધા વિસ્તારમાં પાણી ની તકલીફ પડે છે કે જેથી અમે ટેન્કરથી ભી મગાઈ નથી શકતા અને અમને પાણી બી નથી મળતું ચાર ચાર દિવસ સુધી પાણી ના મળે એટલે માણસની કેવી હાલત થાય એ અત્યારે જે વિસ્તારમાં થતું હશે એ લોકો જાણતા હશે તમે તો આ વિસ્તારમાં વોટ લેવા માટે આવો છો અને તમને અમે તમને પબ્લિક આ વોટથી ચૂંટાઈને તમને આ પોઝિશન પર બેહાડ્યા છે તો તમારી એટલી તો જવાબદારી બને છે કે તમે આ વિસ્તારમાં આવો અને આ વિસ્તારની મુલાકાત લો તો તમને ખબર પડે કે કેવી રીતે અને હવે અવારનવાર જે વિસ્તારમાં ચૂંટણી આવતા આ વિસ્તારના જેમ મતાધિક

અસંખ્ય વાહનો પસાર થઈ રહ્યા છે જ્યારે અસંખ્ય વાહનો પસાર થઈ રહ્યા હોય ત્યારે આગળ જઈને જુઓ કે તમે સ્કૂલો આવેલી છે ત્યારે કંપનીઓ બી આવેલી છે ત્યારે રાહદારીઓને ઘણી તકલીફ પડે છે જ્યારે એક કિલોમીટરનો સિંગલ પટ્ટી રોડ આ કોન્ટ્રાક્ટર દ્વારા ઘણા મહિનાઓથી કરવામાં આવેલો છે જ્યારે આ રોડ પર કોઈ કામ ચાલુ નથી તો પણ આ રોડ ખોલવામાં નહીં આવ્યો તેથી જે કરવામાં આવેલું ત્યારે સમારકામ બી પૂર્ણ રોડ પર કરવામાં આવ્યું તેના લીધે આ રોડ ખોદ ખોલવામાં નહીં આવ્યો અને ઘણા દિવસોથી સિંગલ પટ્ટી રોડના લીધે રાત્રે અકસ્માત બી થાય છે તેમાં નાની મોટી ઈજા પણ થાય છે જો કોઈ વધારે ઈજાઓ થાય તો શું જવાબદારી આ કોન્ટ્રાક્ટરની રહેશે તે મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે વહેલી તકે આ રોડ ખોલવામાં આવે બાકી જો ત્રણ દિવસના અંદર ખોલવામાં નહીં આવે તો અમે આ રોડના લીધે પહેલા તો આવો સાંભળીએ વીરેન એ શું કહ્યું વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર નવ અને એમાં પણ ઉંદેરા પેટ્રોલ પંપથી લઈ સરોજ પાર્ક ઉમેદપાર્ક તક્ષબંગલો ઈશાનિયા ફ્લોરેન્ઝા ઈશાનિયા શાંતિગ્રામ જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે અહીંયા છેલ્લા ત્રણ મહિનાથી વિકાસની એક હરોળ ચાલી જ પણ વિકાસ ગાંડો થયો છે તમે જોઈ શકો છો કે વિકાસના નામે પાણીની લાઇન નખારી ત્રણ ત્રણ મહિના થઈ ગયા આજે ત્રણ મહિના થઈ ગયા તેમ છતાં પણ હજુ પાણીની લાઇન નખાઈ નથી અને લોકો ત્રાહીમામ પોકારી ગયા છે રોજ ઉઠે છે ને રોજ એક પાણીની લાઈન તૂટે છે રોજ કંઈક ને કંઈક ગ્રેનેટી લાઈન તૂટે છે ને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અહીંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી તેમ છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી આજે અહીં મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું મેં કહેવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અહીંયા ધરણા પર પણ બેસીશું પરંતુ મારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખને કહેવું છે કે તમે કરોડો રૂપિયાનું બજેટ જ્યારે અહીંયા ફાળવ્યું છે ત્યારે સાના માટે આટલું બધું ડીલે થાય આજે કોઈકના ઘરની અંદર સ્વાભાવિક છે કે કોઈકના ઘરની અંદર કોઈ બીમાર હોય નાના નાના છોકરાઓને અહીંયાથી રોજ લઈ જવાના હોય એકાદ દિવસ હોય એક અઠવાડિયું હોય કે એક મહિનો હોય તો લોકો સહન કરી શકે પરંતુ એક બેનના ઘરે તો લગ્ન છે ને લગ્ન પ્રસંગની અંદર પણ આજે તમે જુઓ કે આ પરિસ્થિતિ છે જાન કેવી રીતે આવશે મહેમાનો કેવી રીતે આવશે એ લોકો ચિંતાતુર છે કે ક્યારે આનું નિરાકરણ થશે ત્યારે અમારા આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિને વહીવટી પાકને કહેવું છે કે વહેલામાં વહેલી તકે જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અહીંયા ઉગ્ર આંદોલન કરવામાં આવશે